મિત્રો, મારું નામ કાજલ છે. મારા લગ્નને સાત મહિના થયા હતા. હું અને મારા પતિ મનીષ મુંબઈ શહેરમાં રહેતા હતા અને તેઓ રોજે રોજ કામ માટે અહીંથી ત્યાં જતા રહેતા હતા. સ્વાભાવિક છે, આનો પ્રભાવ મનીષના આરોગ્ય પર થવાનું હતું. મુંબઈ જેવા શહેરમાં રહેવાના કારણે હું ઘરમાં જ રહેતી હતી અને મને કામ કરવાની કોઈ જરૂર ન હતી. મારા મમ્મી પપ્પા મારા લગ્નમાં જે જોઈને તે બધું આપ્યું હતું. મારા પિયર પાસેથી પણ જે કંઈ પણ જોઈતું હતું તે મને મળતું હતું. મારી સાસરીમાં ઘણી સંપત્તિ હતી. જુલાઈના મહિનામાં ગામમાં મોટો મેળો ભરાતો હતો અને મેં સાંભળ્યું હતું કે તે મેળો ખૂબ જ સુંદર હોય છે, તેમાં લોકો દૂર દૂરથી આવતા હોય છે, પણ હું હજુ સુધી તે મેળામાં નહોતી ગઈ. આ વખતે મેં મનથી સાસરે જવાનો નિર્ણય લીધો હતો. મારા સાસરા અને મારા જેઠજી ગામમાં ખેતી કરતા હતા અને ઘરમાં જેઠાણી હતી, જે મારા આવ્યા પહેલા આખા ઘરનું કામકાજની જવાબદારી સંભાળતી હતી. હું જોતી હતી કે તેઓ કામ કરી રહી હતી, પણ ક્યારે તેઓ હું ફૂલાવી લેતી હતી, જે મને દરરોજ જોવું સહન ન થતું. ત્યારે મેં જેઠજી સાથે ઘરના કામકાજ વિશે વાત કરી. મેં તેમને ઘરમાં કામ માટે એક બાઈ રાખવાની સલાહ આપી. જેઠજીએ સાંજે કામવાળી બાઈને બોલાવી દીધી. હવે મારે અને જેઠાણીને ઘરના કામ કરવાની જરૂર નહોતી, પરંતુ પછી જેઠાણી અને જેઠજી પાસે જઈને મારી ફરિયાદ કરતા અદેખાઈ તેઓ કહી રહી હતી કે જ્યારે હું બીમાર હોઉં ત્યારે તમે બહારથી શાકભાજી પણ મંગાવતા નથી અને મને રૂખી સૂખી રસોઈ બનાવવી પડે છે, પણ તમારા નાના ભાઈની પત્ની જો થોડું કામ કરે તો તમે બાઈ લઈને આવો છો. જેઠજીએ જેઠાણીની વાત પર કોઈ જવાબ આપ્યો નહીં. થોડા દિવસ પછી જેઠાણી આંગણામાં પડી ગઈ અને તેમના પગમાં ત્રીસ દિવસ માટે પ્લાસ્ટર લાગી ગયું. હવે તેમને સંભાળવાની જરૂર હતી. ત્યારે ઘરમાં બાઈ હતી. મનીષ મુંબઈથી ગામમાં ભાભીને મળવા આવ્યો હતો અને મને સાથે લઈ જવાનું વિચારી રહ્યો હતો, પણ મને ગામનો મેળો જોવો હતો અને તેના વિના હું ક્યાંય જવા તૈયાર ન હતી. જ્યારે હું સાસરે આવી ત્યારે હું રોજ જેઠજીના ખેતરે જતા જોઈ રહી હતી. તેઓ મને ખૂબ જ સારા લાગતા હતા. તેમને જોઈને મને પણ ખેતરમાં જવાનું મન થતું હતું. એક દિવસ હું તેમના સાથે ખેતરમાં જવા માટે ગઈ. ત્યાં પહોંચી તો મેં કેટલીક મહિલાઓને સાડી પહેરીને ખેતરમાં કામ કરતા જોયા. ત્યારે મેં ટોપલાજુ પહેરેલું હતું, કેમ કે મને શહેરના કપડાં પહેરવાની આદત હતી. જેઠજીએ મારા કપડાં વિશે કંઈક નહોતું કહ્યું. તેઓ મને તેમ જ રહેવા દેતા હતા. મેં કેટલીક મહિલાઓના કામ પર ધ્યાન આપ્યું અને થોડીવાર પછી મેં પણ તેમને છોડ રોપવાના શરૂ કર્યા. છોડ રોપતા રોપતા મેં એક લાઈન પૂરી કરી. જેમ જેમ મારી લાઈન પૂરી થઈ તેમ વખતે મને ખબર પડી કે જેઠજી મારા પાછળ ઊભા હતા. જ્યારે મેં છેલ્લી લાઈનમાં છોડ રોપ્યો ત્યારે હું સીધી જેઠજી સાથે અથડાઈ ગઈ અને મને ખબર ન હતી તે કે તેઓ ક્યારે મારા પાછળ આવ્યા.
મેં તેમને સોરી કહ્યું અને માટીથી ભરેલ પગને ધોવા માટે ગઈ. જ્યારે હું મારા પગ ધોઈ રહી હતી ત્યારે જેઠજી ત્યાં આવ્યા અને તેમણે તેમના હાથથી મારા પગ પર પાણી નાખ્યું તો મારા પગ પર નજર ફેરવા લાગ્યા હતા. પગ ધોઈને પછી હું ઘરની તરફ ચાલી. જે રાત્રે મેં જેઠજીને ખેતર તરફ જતાં જોયા. ઘરમાં માત્ર એક જ ટોર્ચ હતી અને તે લઈને જેઠજી ખેતરમાં નીકળી ગયા. આટલી રાત્રે અંધકારમાં તેમના પાછળ જવું મને યોગ્ય લાગ્યું નહીં, તેથી મેં મારા રૂમમાં જઈ અને સુવાની પસંદગી કરી. સવાર થઈ ત્યારે ગામની ઠંડી કંઈક અલગ જ લાગી હતી. આ ઠંડીમાં મેં જેઠજીને કસરત કરતા જોયા. આ રીતે મેં પ્રથમવાર તેમને જોયા હતા. તેઓ એકતાલીસ વર્ષના હતા અને તેમના આરોગ્યનું ખૂબ ધ્યાન રાખતા હતા. ત્યારે મારી જેઠાણીની તુલનામાં તેઓ પણ યુવાન લાગતા હતા. આજથી ગામની યાત્રા શરૂ થવાની હતી. સાંજે મેં બ્લેક સાડી પહેરી અને જેઠજી સાથે યાત્રા જોવા માટે નીકળી ગઈ. જેઠાણી મને જોઈને ઈચ્છાથી ભરાઈ ગઈ હતી. એમ લાગતું હતું કે જ્યારે હું જેઠજી સાથે ક્યાંક જવા પ્રયત્ન કરું ત્યારે તેઓ ખૂબ ગુસ્સાથી મને જોતા કરતા. હું હંમેશા તેમને અવગણતી હતી. યાત્રા દરમિયાન જેઠીજીએ કહ્યું, કાજલ, આ બ્લેક સાડીમાં તમે ખૂબ સુંદર લાગો છો. આ શબ્દો સાંભળીને હું હળવેથી હસી. યાત્રા પૂરી થયા પછી અમે પાછા ફરી આવી રહ્યા હતા ત્યારે ઘણા લોકોની ભીડ ભેગી થઈ ગઈ હતી. અચાનક મેં મારા ખભા પર કોઈનો હાથ અનુભવ્યો અને એકદમ ડરી ગઈ. મને ખબર પડી કે તે હાથ જેઠજીનો હતો. તેમણે કહ્યું, તમે ભીડમાં અજાણ્યાથી બચો, ત્યાંથી હું તેમને બહાર લાવવા માટે મદદ કરી રહ્યો છું. હું કંઈ બીજું જ સમજતી હતી. મેં કહ્યું, ઠીક છે જેઠજી, ચાલો હવે જઈએ. તેમનો હાથ પકડીને અમે આગળ વધવા લાગ્યા. પહેલો વખત હતો જ્યારે મેં ગામની યાત્રાનો અનુભવ કર્યો. અહીંના અનુભવ અલગ હતા, કારણ કે આ પહેલા તો હું માત્ર નાના શહેરમાં રહી હતી. પછી ઘરે પહોંચી મેં ખાઈને પછી આરામ કર્યો. બીજા દિવસે સવારે મેં ફરી જેઠજીને તેમની નિયમિત કસરત કરતા જોયા. થોડીવાર પછી તેમણે જેઠાણીને અવાજ આપવાનું શરૂ કર્યું, પણ તેઓએ ભૂલી ગયા કે જેઠાણીના ના પગમાં ફ્રેક્ચર છે. મેં તેમને કહ્યું, જેઠાણી આજે તેમના રૂમમાં આરામ કરી રહ્યા છે. શું તમે ભૂલી ગયા કે તેમના હાથમાં ફ્રેક્ચર છે? જેઠજીએ નરમાઈથી જવાબ આપ્યો કે હા, હું ભૂલી ગયો હતો. હું પહેલાની આદત અનુસાર તેમ બોલાવું છું. જેઠજીએ પછી શરમાઈને ઉપકાર ઉપર કણ લાવીને કસરત શરૂ કરી. જ્યારે તેઓ નાહવા ગયા ત્યારે હું ઘરમાં પાછી ગઈ. તે વખતે મેં તેમને એકલા છોડી જવાનું હું પસંદ કર્યું. રાત્રે મેં મારી બારીમાંથી જોયું કે તે ખેતર તરફ જઈ રહ્યા હતા. ખેતરનો રસ્તો મારા રૂમમાંથી ચોખ્ખો દેખાતો હતો. મને પણ ખેતરમાં જવું હતું અને રાત્રે ખેતર કેવું લાગે તે જોવું હતું. તરત જ દોડીને ગઈ અને ખેતર સુધી પહોંચતા પહોંચતા તેમને પકડી લીધા અને જોયા પછી તેઓ આશ્ચર્યચકિત થઈ ગયા અને મને પૂછ્યું, કાજલ, તું અહીંયા કેમ? તું તો સુવાની વાત કરી રહી હતી.
તો મેં કીધું મારે રાત્રે ખેતર તો જોવું હતું. ત્યાંથી મેં મારી ઈચ્છા વ્યક્ત કરી. તેવું કહ્યું, કાજલ, રાત્રે ખેતરમાં ઠંડક બહુ હોય છે, તું સહન નહીં કરી શકે. મેં તેમની દરેક શરત સ્વીકારી અને ખેતરમાં જવા માટે માની ગઈ. જ્યાં સુધી અમે ખેતરમાં પહોંચ્યા ત્યાં સુધી મને કંપારી થઈ રહી હતી. તેમણે મને તેમની ચાદર આપી અને કહ્યું, કાજલ, મેં પહેલા જ કહ્યું હતું કે તને ઠંડી સહન નહીં થાય, તું અહીં ઊભી રહે. તેમણે મને ગાઈડ કહ્યું અને હું રાતના ખેતરમાં શાંતિમય અનુભવ માણી રહી હતી. જ્યારે અમે ખેતરની બહાર આવ્યા ત્યારે મને મનીષ મળ્યા. તેમણે મને અને જેઠજીને સાથે આવતા જોયા. મારો હાથ હજુ પણ જેઠજીના હાથમાં હતો, જેનાથી તેમને મારા સંબંધ પર શંકા થઈ. નજર તેમના પર પડતા જ મેં જેઠજીનો હાથ છોડી દીધીને ઘર તરફ ચાલી ગઈ. પણ ઘર પહોંચી બારણા પર કામવાળી દેખાઈ. મેં તેની તરફ ધ્યાન ના આપ્યું અને સીધી મારા રૂમમાં પહોંચી ગઈ. આગલી સવારે ડોક્ટર ઘરે આવ્યો. તેઓ મારી તરફ તીક્ષ્ણ નજર જોતા હતા. ત્યાં તેનાથી મને અજીબ લાગ્યું. જેઠજીએ એમના પર ગુસ્સા સાથે નજર કરી એટલે તેમણે મને જોવાનું બંધ કરી દીધું અને જેઠાણીના રૂમમાં ચેકઅપ માટે ચાલ્યા ગયા. તે દિવસે હું જેઠાણીના રૂમમાં જ ન ગઈ. જ્યારે ડોક્ટર બહાર નીકળ્યા ત્યારે જેઠજી તેમને ઘરના દરવાજા સુધી છોડવા ગયા. તે દરમિયાન કામવાળી બાઈ જેઠાણીના રૂમમાંથી બહાર આવી અને કહ્યું, મોટી માલકીન તમને અંદર બોલાવે છે. હું જેઠાણીના રૂમમાં ગઈ અને અંદર જઈને મેં તેમની તબિયત વિશે પૂછ્યું તો તેઓ બોલ્યા, મારી તબિયતની વાત છોડ, પણ તું શું કરી રહી છે? તું મને પ્લાસ્ટરમાં બાંધી એક રૂમમાં મૂકી દીધી છે અને તું તારા જેઠના નજીક જવાની કોશિશ કરે છે. મારા પર એવા આરોપ મૂકતા હતા. મને આશ્ચર્ય થયું કે જેઠાણી કહેતા રહ્યા, કાજલ, તું જેઠજીને સામાન્ય માણસ ન સમજતી. જો તેવું એકવાર ગુસ્સે હશે તો થશે તો તારા માટે ખરાબ થશે. તું એમના નજીક જવાનો પ્રયાસ બંધ કર. તેમના આરોપથી હું પરેશાન થઈ ગઈ હતી. રૂમમાંથી રડતી રડતી બહાર આવી, મારા રૂમમાં જઈ અને જોરથી રડવા લાગી. થોડા સમય પછી જેઠજી ત્યાં આવ્યા અને મને રડતા જોઈ બેસી ગયા અને પૂછ્યું કે શું થયું? મેં તેમના આગળ જેઠાણી સાથેની વાતચીત વિશે કહ્યું. જેઠજીએ શાંતિથી કહ્યું, કાજલ, તું હેતલની વાત પર ધ્યાન ન આપ, તે ઉંમરથી શીખવાઈ ગઈ અને હવે બધાની ઉપર શંકા કરે છે. તે પછી તેમણે મારા આંસુ લૂછ્યા અને મને શાંતિ આપી. જેઠજીએ મને સાંત્વના આપી અને કહ્યું કે હું જેઠાણીજીની વાતોને વિચાર થોડી પછી તેમણે મને કહ્યું કે તેઓ મારા રહસ્યમય વિશે શું જાણવા માંગે છે. હું તેમને એક મહત્વની વાત કહેવા માટે તૈયાર થઈ. મેં તેમને કહ્યું, જેઠજી, હું માતા બની શકતી નથી. આ વાત સાંભળી મને આશંકા હતી કે તેઓ ગુસ્સે થશે, પરંતુ તેઓએ સંપૂર્ણ શાંતિથી સાંભળી અને કહ્યું, કાજલ, આ વાત તો તું તું તણાવ ના રાખ, હું મનીષને સમજાવીશ કે તેવું કોઈ બાળક દત્તક લઈ લે. તેમના આ વિચાર પણ મને ખૂબ જ હળવાશ આપી ગયો. જેઠજી જ્યારે મારા રૂમથી બહાર ગયા ત્યારે કામવાળી બાઈએ તેમને જોઈ લીધા. મેં ચિંતા ના કરી, કારણ કે હવે મને કોઈ ફરક પડતો નથી.
બીજા દિવસે જેઠાણીની બાતમીથી મનીષ ગામ ગયો. સાંજે અમારી વચ્ચે ઠપકો શરૂ થઈ ગયો. મનીષ ગુસ્સામાં હતા અને મને કહ્યું કે જેઠજી આપણના રૂમમાં શું આવે છે? ત્યારે જેઠજી મારા બાજુના બેડ પર સૂઈ ગયા અને મનીષ જમીન પર ગાદલું નાખીને સૂઈ ગયા. મધરાતે હું જાગી અને મનીષના ભોગવાનો બડબડ અવાજ સાંભળ્યો. હું ભયથી બીજી તરફ વળી ગઈ અને તે અવાજને અવગણ કોશિશ કરી. એક વાગ્યે હું ફરી જાગી. મને અનુભવ થયો કે કોઈનો હાથ મારા પર છે. તે હાથ જેઠજીનો હતો. તેમણે મારા ચહેરા પર સ્પર્શ કરવાનો પ્રયાસ કર્યો હતો, પણ થોડા સમય પછી તેઓ બહાર ચાલ્યા ગયા અને મને તેમની પાછળ જવાનું મન થયું. મેં નક્કી કર્યું કે હું આજે જેઠજીને દૂર નહીં જવા દઉં. જેઠજી ખેતર તરફ જઈ રહ્યા હતા. મેં છુપાઈને તેમના પાછળ જવાનું નક્કી કર્યું. પછી હું અને જેઠજી ખેતરમાં ક્રિકેટ રમતા હતા ત્યારે અચાનક મારા પતિ આવી ગયા અને અમને કહેવા લાગ્યા, આ શું કરી રહ્યા છે? મારા જેઠજીએ કહ્યું, મને કાજલે કહ્યું હતું કે હું માં નથી બની શકતી એટલે હું તેમની સાથે ક્રિકેટ રમી રહ્યો છું. ઘરની ઇજ્જત ઘરમાં રહી જાય, તારું શું કહેવું? પછી મનીષે એ કહ્યું, તમે આ બધું ઘરે પણ કરી શકો છો. પછી અમે દરરોજ ઘરે ક્રિકેટ રમતા હતા અને નવ મહિના પછી મારા ઘરે દીકરાનો જન્મ થયો. છેલ્લે સુધી વિડીયો જોવા બદલ આભાર.